હો તારા છો.
બોલા મારા મિત્રો, Rocket Gujju vlogsમાં ફરી એક નવા વિડીયો સાથે હું Kher lalaji આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બાવળીયાળી ધામ નગાલાખા ઠાકરના આંગણે અત્યારે હાલ આપણે ઉપસ્થિત છીએ. આપ સર્વ મિત્રો જાણો છો કે અહીં મંદિર જે પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાયો ત્યારબાદ પૂજ્ય ભાઈશ્રીની જે અહીં શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથા જે સરસ મજાની મિત્રો ચાલી રહી છે, પૂરું થવામાં મિત્રો 2 દિવસની વાર છે. અને તમે જ્યાં માનવ મેરામણ જે હાલ મારી પાસે જોઈ રહ્યો છો એ ઉમટી પડ્યો છે. અને મિત્રો આજ ખાસ કરી વિશ્વ રેકોર્ડ પર જે બની ગયો છે, જે 71,000 બહેનોએ સરસ મજાનો મિત્રો હુડા રાસ રમી અને આજે વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે. અને ખાસ કરી આજે તમે ટ્રાફિક જોશો તો ઘણું જ બધી થઈ ગઈ છે. આપણે કથા મંડપની અંદર જવાનું છે. પૂજ્ય ભાઈ શ્રી તથા ભાગવત જે વ્યાસપીઠના તમને આ વિડીયોમાં દર્શન કરાવીશ. ત્યારબાદ અહીંની જે કઈ વ્યવસ્થા છે આ તમામ માહિતી તમને વિડીયોમાં આપવાની છે. તો મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો. ચેનલમાં મિત્રો તમે ખાસ કરી નવા છો તો સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. બહારથી જુઓ તો આ જે સરસ મજાનો આખો જે ગેટ બનાવેલો છે અને બહારની તરફ જ અત્યારે આજે કથાનો જે સમય છે આજે બપોર પછીનો હતો અને બહારથી જ એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે. અંદરનો માહોલ કઈ રીતનો છે આ તમામ માહિતી તમને આપું છું, તો જોડાયેલા રહેજો. પ્રકારે કંઈક વ્યવસ્થા છે. આપણે ડોમની અંદર જઈ રહ્યા છીએ. ટૂંક સમયમાં તમને ભાઈશ્રીના દર્શન કરાવું છું. વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. અંદર જ જો તમે આવો છો તો ખાસ કરી ભાઈઓ દ્વારા અહીં સરસ મજાની સેવા બજારમાં આવે છે. ખાસ કરી જો પાન, માવો, બીડી આ બધું અહીં રોકી દેવાનું, બરોબર ને? અંદર કોઈ પણ પ્રકારનું આપણે વ્યસન ન થાય તે માટે આ ભાઈઓની ટીમ અહીં તત્પર હોય છે. અહીંથી જ એમનું ચેકિંગ થાય છે, ત્યારબાદ અંદર તમને કથા ડોમની અંદર પ્રવેશવા માટે આવવા દે છે. અને જોવો છો ઘણા બધા જે વડીલો છે અહીંથી જ તમને જોવા મળશે. જો આ પ્રકારે બેઠા છે બધા. અને ધીમે ધીમે કથા હજી મિત્રો શરૂ જ થઈ છે. આપણે આગળની તરફ પણ જવાનું છે. જોવો છો તો ઉપર આ પ્રકારે સરસ મજાની અત્યારે ગરમી છે, પણ તમે આ ડોમની અંદર આવો છો તો તમને સહેજ પણ ગરમી ન થાય એ રીતનો માહોલ થઈ જાય છે. ઉપર પંખાની લાઇટિંગ, સાઉન્ડ, ત્યારબાદ દૂરથી તમે જો બેસો છો તો એલઈડીમાં તમને ખાસ કરી કથાનું રસપાન કરવા મળશે. અને જો આ બધી બહેનો પણ આવી ગયા છે કથાનું રસપાન કરવા માટે. આ રીતે મિત્રો સરસ મજાની વ્યવસ્થા છે. અને આપણે જોઈએ છીએ તો અત્યારે કથા ડોમ ધીમે ધીમે હાઉસફુલ થવાની તૈયારીમાં છે. કથા હજી હમણાં શરૂ જ થઈ છે.
તપસ્વી અને સાધક વક્તા પૂજ્ય ભાઈશ્રીના શ્રી ચરણોમાં પ્રણામ. કથા શ્રવણ કરવા પધારેલા આપ સૌના અંતરાત્મામાં બિરાજતા પરમાત્માને વંદન. કથાનો મંગલમય શુભારંભ નિત્ય પરંપરા મુજબ ભાગવતજીનું પૂજન અને વ્યાસ પૂજનથી કરીશું. આજે પૂજનમાં આપણી વચ્ચે ઉપસ્થિત
સેવંતિકાવકુલચંપકપાટલાબ્જે પુન્નાગજાતિકરવીરરસાલપુષ્પૈ બિલ્વપ્રવાલતુલસીદલમાલતીભિઃ ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ. શ્રીમદ્ભાગવત પુરાણ પુરુષોત્તમાય નમઃ. પુષ્પમાલિકાં સમર્પયામિ. ઓમ અહમેવાસમેવાગ્રે નાન્યદ્યદ્ સતત્પરમ પશ્ચાદહં યદેકશ્ચ યો વશિષ્યેત સોऽસ્મ્યહम्. ઋતે યत् પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયાં યથા ભાસો યથા તમઃ યથા મહાન્તિ ભૂતાનિ ભૂતેષુ ચાવચેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાનિ તથા તેષુ ગતેષ્વહम्. એતાવદેવ જિજ્ઞાસં તત્ત્વજિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યાં યत् સ્યાत् સર્વત્ર સર્વદા. ઓમ નમો ભગવતે વાસુદેવાય ઇતિ મંત્રેણ નૈવેદ્યં જલેન સંપ્રોક્ષ્ય તુલસીદલેન સંયોજ્ય રેણવા અમૃતીકૃત્ય ચક્રેણ સંરક્ષ્ય ગ્રાસમુદ્રાં પ્રદર્શ્ય ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. પૂર્વોત્તરાપોષણં સમર્પયામિ, હસ્તપ્રક્ષાલनं સમર્પયામિ, મુખપ્રક્ષાલनं સમર્પયામિ, વદનાંબુજે આચમનીયં સમર્પયામિ. કરોમિ. શ્રી ભાગવત ભગવાન કી જય.
ના ઇતિહાસ માટે, આ સમાજના ઇતિહાસ માટે ઐતિહાસિક દિવસ રહ્યો. આપણી ભાતીગળ ભરવાડ સમાજનો જ રાસ નહીં રહેતા સમગ્ર ગુજરાતનો રાસ બની રહ્યો છે એવું આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત હતા. એમણે પોતાના લગભગ સાતેક મહિનાથી તૈયારી ચાલતી હતી અને વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિની, વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાના સીઈઓ મિસ્ટર સોલંકીએ સત્તાવાર જાહેરાત કરી અને એનો મોમેન્ટો અને એનું પ્રમાણપત્ર.
અનેક રીતે રેકોર્ડ થયો છે. ટ્રાફિક જામનો પણ રેકોર્ડ થયો છે, ઉડતી ધૂળનો પણ રેકોર્ડ થયો છે. એટલે રેકોર્ડની વણઝાર થઈ છે. મોબાઈલ લાંબો સમય સુધી જામ રહેવાનો પણ એક રેકોર્ડ થયો છે, જે હજુ સુધી મોબાઈલ વિના આપણે કેટલા પાંગળા છીએ. આ 2-3 કલાક નેટવર્ક ન લાગ્યું તો એટલે બીજા યંત્રો જોડાતા હોઈએ છીએ. મેં અગાઉ કહ્યું તો એમ આપણા બાળકો વાંચન તરફ પ્રેરાય એ માટે સ્ટોલની ખૂબ લોકો મુલાકાત લે છે. આપણે સત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ પૂજ્ય ભાઈશ્રીનું એક ધ્યેય પ્રગટાવ્યો છે કે આપણી પ્રાચીન વૈદિક સનાતન સંસ્કૃતિનો પરિચય પ્રત્યેક હિન્દુને હોવો જોઈએ, પ્રત્યેક સનાતનીના ઘરમાં હોવો જોઈએ. પૂજ્ય ભાઈશ્રીનું સંવેદનશીલ હૃદય પણ જરૂરિયાતમંદ લોકો માટે ધબકે છે. એટલે ભાઈશ્રી એમના કથા પ્રસાદમાંથી જે કંઈ પ્રાપ્ત થાય છે એ બધું જ એ જે સંસ્કૃતિ.
કરુણબિંબફલાધરોષ્ઠા. કુસુંદરમુખા નેત્રા પરમ કિમપિ કૃષ્ણ ત્વદીય કંઠાવરોધનવિધૌ અદ્યૈવ
ના હાલ દર્શન કર્યા છે અને ત્યારબાદ ગ્રાઉન્ડમાં અને જે અલગ અલગ જે 22 કરતાં મિત્રો વધારે ડોમ નાખવામાં આવ્યા છે, એમની અંદર આપણે હાલ આવી ગયા છે. બહારની તરફ મિત્રો એટલો બધો મેળાવડો હાલ જામ્યો છે. આ બધા જે તમે જે ડોમ જોઈ રહ્યા છો તે બધા જમણવાર માટેની જે વ્યવસ્થામાં એકસાથે 4 ડોમ લગાડેલા છે. એમની પાછળ જે ભજન ટેજ પ્રોગ્રામ હતું, ભજન તો હવે નથી અત્યારે, તો એ સ્ટેજની જે વ્યવસ્થા છે એ અત્યારે ખોલવામાં આવી રહ્યા છે. અને ત્યારબાદ આ બધા જે ડોમ છે તમને જોઈ રહ્યા છો તો એ બધા ઉતરા માટેની જે વ્યવસ્થા માટેના જે ડોમ હતા તો એ અહીં રાખવામાં આવ્યા. અને અહીં જુઓ છો આપણે મંદિરના પણ હાલ ધજાના દર્શન કરી રહ્યા છીએ. અને અત્યારે પણ જુઓ છો કથા સાંભળવા માટે જે ભાવિ ભક્તો છે તે અત્યારે હાલ જઈ રહ્યા છે. જુઓ આ પ્રકારે બધી જે વ્યવસ્થા છે. મિત્રો, તમને અહીં પાણી પીવા માટે આ લેકના અલગ અલગ જગ્યાએ કાઉન્ટર આપેલા છે, ત્યાંથી તમે પાણી પી શકો. અને મિત્રો, આ બધા કાઉન્ટરની અંદર એકદમ ઠંડુ પાણી આવતું હોય છે, એવા અલગ અલગ જગ્યાએ લગાડવામાં આવેલા છે.